વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું આપનો અશોક મકવાણા ઉર્ફે મામસી. મેં સાંભળ્યું છે સોશિયલ મીડિયાના આધારે અને ભાજપ કાર્યકર્તાઓના મુખે, નવ તારીખે ઘરે ઘરે સિંદૂર પહોંચાડવાના છે. ભાઈ, તમે સિંદૂરનું મહત્વ સમજો છો? સિંદૂરનું મહત્વ શું છે કે તમે સિંદૂર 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 કરવા નીકળી પડો છો? સિંદૂરનું મહત્વ તમને ખબર છે? પવિત્ર સિંદૂર. સકપટ સત્તામાં રહેવા માટે આ ભાજપની સરકાર સિંદૂરનો પણ ઉપયોગ કરવા લાગી છે. હવે તમે ઘરે ઘરે સિંદૂર પહોંચાડવાના છો ત્રણ રાજ્યમાં, ઇલેક્શન આવે છે એટલા માટે ને, એટલે તમે પહોંચાડો છો ને. તો પુલવામામાં જે હુમલો થયો હતો, આપણા દેશના અઠ્ઠાવીસ જવાનો જે શહીદ થયા હતા, શું તમે એના ઘર સુધી સિંદૂર પહોંચાડવાના છો? એ દેશને, એ જવાનોને તમે ન્યાય અપાવવાના છો કે અપાવ્યો છે તમે ન્યાય એ દેશના જવાનોનો? અત્યારે તમે સિંદૂર નામનું ઓપરેશન કરી જે જવાનોએ કર્યું છે, આ દેશના જવાનોએ જે આપણી ગજગજ છાતી ફૂલે અને જવાનોએ જે આપણને મહત્વ અપાયું છે અને એ જવાનોએ જે કામ કર્યું છે એ તમે કામ કર્યું હોય, ભાજપના કાર્યકર્તા સરહદ ઉપર ગયા હોય, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગયા હોય, આવું કરી રહ્યા છો તમે. દેશના જવાનનું ક્યાંય બેનર ક્યાંય હોર્ડિંગ લાગ્યું નથી. નરેન્દ્રભાઈ મોદીના હોર્ડિંગો લાગ્યા છે. નરેન્દ્રભાઈ ત્યાં લડવા ગયા હતા? દેશના જવાનો, દેશના જવાનો, દેશના વડા, જે સૈનિકોના વડા હોય એનું લગાવે તો આપણને ગૌરવ થવું જોઈએ ને. રાજનીતિ કરવા માટે, તમારું શાસન ટકાવવા માટે, જનતા તમને ઓળખી ગઈ છે, શાસન ટકાવવા માટે તમે સિંદૂરનો ઉપયોગ કરી રહ્યા છો અને તમે ઘરે ઘરે માતાઓને, બહેનોને તમે સિંદૂર પહોંચાડવા જઈ રહ્યા છો. સિંદૂરનું મહત્વ તમને ખબર છે? આ દેશની નારી હોય, આ દેશની નારીને સિંદૂર કોણ લગાવી શકે? એ પોતે લગાવી શકે અથવા એમનો પતિ હોય લગાવી શકતો હોય છે. બહારનો પુરુષ કોઈ લગાવી શકતો નથી. આ મહત્વ હોય છે એનું. ક્યારેક ઇતિહાસને વાંચો. આ આ નારીનું તમે અપમાન કરી રહ્યા છો. સિંદૂર એટલે સિંદૂર એટલે હિન્દુ દીકરીની સંસ્કૃતિ હોય છે. હિન્દુ દીકરીની સંસ્કૃતિ એટલા માટે હોય છે કે હિન્દુ એનો સિંદૂર પૂરે તો ખબર પડી જાય કે આ દીકરી હિન્દુ ધર્મની છે અને લગ્ન થયેલા હોય એ આપણું મહત્વ હોય છે. અને એ પોતે કઈ સિંદૂર લાવતી હોય અને કા એમનો પતિ લાવતો હોય, હસબન્ડ લાવતો હોય, એ સિંદૂરી વાપરતા હોય છે. ત્યારે તમે ઘરે ઘરે સિંદૂર જેવા જાવ છો.
આ તમે હિન્દુ બેન દીકરીનું અપમાન કરી રહ્યા છો તમારા મત લેવા માટે. બે ત્રણ રાજ્યોમાં જે ઇલેક્શન આવી રહ્યું છે એને તમે ધ્યાનમાં લઈ અને તમે ઘરે ઘરે સિંદૂર પહોંચાડવાની વાત કરી રહ્યા છો. આ દેશના જવાનો શહીદ થઈ રહ્યા છે, એના ઘરે તમારામાં તેવર ને હિંમત ને તાકાત છે સિંદૂર લઈને જવાની? તમે એને ન્યાય અપાવી શકો છો? જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલામાં હમણાં જ તે જે સિંદૂર પહેલા હુમલો થયો છે અને આપણા અનેક યુવાનો અને વડીલો જે એમાં ફેટલ થયા, એના ઘરે તમે સિંદૂર લઈને જશો? એ બેનના ઘરે તમે સિંદૂર પહોંચાડશો? અરે તમને મત માંગતા પણ આવડતું, તમે હિન્દુ ધર્મને નેવે મૂકી અને તમે મત માટે આવું હલકી કક્ષાનું રાજકારણ કરી રહ્યા છો. શરમ થઈ ગયો, શરમ તમને. તમે શરમ જેવું હોય તો તમારે આવા કાર્યક્રમ ન કરવા જોઈએ. જેના ઘરે જુવાન દીકરો હોય અને શહીદ થયો હોય એની ધર્મપત્નીના એને તમે સિંદૂર ઘરે ઘરે પહોંચાડો, એના ઘરે સિંદૂર પહોંચાડશો ને? કયા મોઢે સિંદૂર લઈને જવાનું તમે? હાલો, તમે અમારી બેન દીકરીનું અપમાન કરી નાખ્યું છે, પણ જે દેશના સીમાડા હાંચવી રાખ્યા છે, જેના થ્રુ આપણે છપ્પનની છાતી રાખીને ચાલવી છે, આપણી જેને આપણને વીરતા અપાવી છે અને એ રાત દિવસ જાગતા હોય અને આપણે શાંતિથી આપણું જીવન જીવતા હોય અને એ જ્યારે શહીદ થયા હોય એના ધર્મપત્નીને તમે સિંદૂર આપશો? તમને શરમ થાવી જોઈએ, શરમ. શરમ જો છાંટો હોય તો આવા કાર્યક્રમો ન આપવા જોઈએ. અને જો તમે આવા કાર્યક્રમો આપશો તો અમે સોશિયલ મીડિયાના આધારથી સરકારને પણ વિનંતી કરી છે કે જો પણ આવા કાર્યક્રમો થશે અને અમારી માતાઓ બહેનોને ક્યાંય સિંદૂર પહોંચ્યો છે તો અમે અમારી માતાઓ બહેનોને લઈને આ ગાંધીના ગુજરાતમાં રોડ ઉપર ઉતરી જઈશું અને મોટા આંદોલન કરશું. તમે થોડોક સમય પહેલા લોકસભાની ચૂંટણીમાં માતાઓ બહેનોના અપમાન કર્યા હતા, યાદ છે ને? એટલે એ જ પાછું થશે. અને એમાં અમે સૌ ત્યારે એક સમાજ હતો, આ વખતે હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ આખો સનાતન ધર્મને બચાવવા માટે અમારા માથાના અમારી માતાઓના બેના માથાના સિંદૂરમાં સિંદૂરની સાથે તમે જે રમત રમી રહ્યા છો એના અનુસંધાને અમે માતાઓ બહેનોને રોડ ઉપર ઉતરશું અને જોશું કે તમે કેવા ઘરે સિંદૂર પહોંચાડી રહ્યા છો. ખબરદાર, કોઈ હિન્દુ ધર્મના ઘરે, કોઈ હિન્દુ હિન્દુના ઘરે સિંદૂર લઈને પહોંચ્યા છો તો જોયા જેવી કરશું અને ગાંધીના ગુજરાતમાં મોટા આંદોલન કરશું. એટલે મહેરબાની કરીને તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમે અમારી માતાઓ બહેનોનું અપમાન ન કરતા, નકર અમારે ન છૂટકે આંદોલન કરવા પડશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.